નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. માંજલપુર GEB ઓફિસે સ્માર્ટ વીજ મીટરને લઈ મહિલાઓએ કર્યો વિરોધ. સમગ્ર વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટરને લઈ અનેક લોકો સખત વિરોધ કરી રહ્યા છે, ત્યારે માંજલપુર GEB ઓફિસે મહિલાઓએ સ્માર્ટ મીટર મીટર લઈને વિરોધ કર્યો હતો. મહિલાઓએ કહ્યું, અમારા જૂના મીટર પાછા આપો અને નવા મીટર કાઢી નાખો તેવી માંગ કરી હતી. વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ સ્માર્ટ મીટર વીજ મીટરને લઈ વિરોધ થતો જોવા મળ્યો હતો, ત્યારે આજે વધુ માંજલપુર GEB ઓફિસે મહિલાઓ સખત વિરોધ કર્યો છે. માંજલપુર કોતર તલાવડી પાસે આવેલા તુલજાનગરની મહિલાઓએ જણાવ્યું કે જીબીના અધિકારીઓ અમને પૂછ્યા વગર મીટર બદલી જાય છે. જ્યારે રજૂઆત કરવા જઈએ ત્યારે જીબીના અધિકારીઓ એવું કહે કે મેમ મેઇન સ્વિચ બંધ કરી દો, લાઇટ બિલ નહીં આવે તેવા આક્ષેપ મહિલાઓ કરી રહી છે. માંજલપુર તુલજાનગરની મહિલાએ એમ કહ્યું કે અમને સ્માર્ટ મીટર નથી જોઈતા, અમને અમારા જૂના મીટર પાછા આપો તેવી માંગ કરી છે. સાથે સાથે જીબીના અધિકારીઓ પંખામાં બેસીને મજા કરે છે, અમારી વાત સાંભળવા કોઈ તૈયાર નથી તો રજૂઆત કરવી કોને? જો આવનાર થોડા દિવસોમાં સ્માર્ટ વીજ મીટર નહીં હટાવે તો આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી છે.
માંજલપુર વિસ્તારમાં આવ્યા છે. અમારે જીબીના ઓફિસમાં આવ્યા છે. માંજલપુર વિસ્તારમાં અમને જૂનું મીટર જોઈએ છે, નવું મીટર જોતું નહીં. મારા લાઇટ બિલ આવતું હતું પાંચસો રૂપિયા, પણ હાલમાં હમણાં દોઢ બે હજાર રૂપિયા આવે છે. મને મંજૂર નથી, કેમ કે મેં ઘર કામ કરવાવાળી લેડીઝ છું, હું કંઈ માલદાર નથી. મારા છોકરાઓ ભણે છે, એ રાત્રે બી ભણે, દિવસે બી ભણે. પંખો તો જોઈએ જ, એના વગર લાઇટ જોઈએ, લાઇટ જોઈએ. ને આજે આ ગરમીમાં લાઇટ ના હોય તો છોકરાઓ ભણે કેવી રીતે? એમનું એજ્યુકેશન કેવી રીતે પૂરું થશે? હા, એટલે માટે મને મારો જૂનો મીટર જોઈએ છે. મહેરબાની કરીને મને નવો મીટર કાઢીને જાઓ બસ, નહીંતર મારા મારે આજે કંઈ ના કંઈ તો કરવું પડશે મારા જીવનું, એવું છે. કરવા આવ્યું છે. એ એ એ એ આ મેડમને બોલવા આવ્યા હતા.
हाँ, मैं गई सर, मेरा लाइट बिल बहुत ज़्यादा आने लगा।
એ મેડમ છે.
मेरा आता था छः सौ रुपया, पाँच सौ रुपया हर महीना का। तो साहब ने क्या बोला, मैं स्विच बंद कर दो, एक रुपया भी लाइट बिल नहीं आएगा। तो क्या गर्मी में मर जाऊं?
મર જાય.
हाँ, और तुम लोग कैसे ऐसे या कूलर और पंखा चला के रखे हो, बाहर में भी अंदर में भी। तुम लोग आदमी हो, हम लोग जानवर हैं। हाँ बताओ, अब साहेब इसीलिए हम लोग खाना कमाने वाला इंसान है।
हाँ,
સોળસો રૂપિયા લાઇટ બિલ ભરે પંદર દિન કા.
तो अभी सोलह सौ रुपया भरी हूँ पंद्रह दिन में, कहाँ से लाऊंगी उतना पैसा? हमारा पुराना मीटर ही लगवा दो और नया लेके जाओ, हमको नहीं चाहिए नया वाला।
वो भी दस तारीख तक।
वही दस तारीख को ही चाहिए, नहीं तो मैं तो फोड़ दूंगी आके आपका पंखा। मैं पंखा कूलर नहीं चालू रहने दूंगी, आप लोग आराम में रहेंगे और हम लोग मरो गर्मी में। इतनी ताप में आई हूँ, पचास रुपया किराया लगा के, कौन देगा पचास रुपया? हाँ, हम लोग पापड़ बनाते हैं अक्खा दिन, दूसरे का मजदूरी करते हैं। हम लोग गरीब आदमी, तुम लोग जैसा पैसे वाला नहीं है। हाँ,
કમ્પ્લેન બી લેવા માટે તૈયાર નહીં થતા, જવાબ આપવા માટે તૈયાર નહીં થતા,
तो अभी बोली तो बोला कि जाओ मैं स्विच बंद कर दो, एक रुपया भी नहीं आएगा।
ऊपर से ऑफिस से नीचे बुला रहे तो
નીચે ઉતારવા
हाँ
उतर नहीं रहे।
માટે પણ તૈયાર નહીં.
सुनीता।